નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે અને લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને રાજકીય પક્ષો પોતાની શતરંજના પાસા ઉતરી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લામાં કોંગ્રેસમાંથી કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા ધર્મેશ પટેલે રાજીનામું આપ્યું છે. એની સાથે સાથે ગુજરાતના કોંગ્રેસના જાણીતા નેતા એવા અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર અને થોડીક વારમાં પૂજા વત્સ પણ આ કોંગ્રેસની બાય બાય કરી રહ્યા છે એવા સમાચારો છે. જોકે હાલ અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરે રાજીનામું આપ્યું છે. સાથે સાથે નવસારી જિલ્લામાંથી ખૂબ મહત્વનું નામ ગણાતું અને નવસારી જિલ્લામાં જ્યારે કોંગ્રેસની બોલબાલા હતી ત્યારે ભીમભાઈ પટેલ જે જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ હતા અને કોંગ્રેસના સર્વેસર્વા કહેવાતા હતા, એમના દીકરા એવા ધર્મેશ પટેલે પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. ત્યારે કોંગ્રેસમાંથી કેમ પડી રહ્યા છે રાજીનામા અને રાજીનામાઓ પડવાનું કારણ શું છે એ જાણવું પણ ખૂબ જરૂરી છે. એટલે જનતામાં કે જવાબની નામની આ આપણી લોકચર્ચા એટલે કે આ ચર્ચામાં આપણે આજે શરૂઆત કરીશું કોંગ્રેસની રાજીનામા કેમ પડે છે અને નવસારીમાં જિલ્લા કોંગ્રેસમાંથી ધર્મેશ પટેલે રાજીનામું આપ્યું છે. ધર્મેશ પટેલની વાત કરીએ તો ધર્મેશ પટેલની એક ઓળખ નવસારી કોંગ્રેસના ખૂબ પીઢ નેતા અને કોંગ્રેસનું બહુ મોટું માથું ગણાતા એવા ભીમભાઈ પટેલના તેઓ પુત્ર છે. તેઓ વિજલપોર નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને માફ કરજો પણ સંસદનું ચૂંટણીમાં તેઓ સી આર પાટીલ સામે જંગ પણ લડી ચૂક્યા છે. સી આર પાટીલ સામે ચૂંટણી લડનાર એવા કોંગ્રેસના આ નેતાએ કેમ આપ્યું રાજીનામું? અત્યારે રાજીનામામાં તો એમણે એમ લખ્યું છે કે મારા અંગત કારણોસર રાજીનામું આપ્યું, પરંતુ એવા તો શું અંગત કારણો આવી શકે? જે કોંગ્રેસે તમને ઓળખ આપી છે, જે કોંગ્રેસે તમને માન મોભો આપ્યો હતો, જે કોંગ્રેસની એક ઓળખ હતી કે ભીમભાઈ એટલે કોંગ્રેસ અને કોંગ્રેસ એટલે ભીમભાઈ, એમના સંતાન કેમ છોડી રહ્યા છે કોંગ્રેસ? ધર્મેશભાઈની વાત કરીએ તો ધર્મેશભાઈએ કોંગ્રેસમાં ખૂબ લડત આપી હતી અને ગત વખતે એમને વિધાનસભાની ટિકિટ મળે એવા પણ અણસારો હતા. કોંગ્રેસના જિલ્લાના તેઓ નેતા તરીકે તેમને પદ પણ આપવામાં આવ્યું હતું અને ખૂબ કોંગ્રેસના નેતા તરીકે માન સન્માન પણ તેમને પ્રાપ્ત થયું હતું. પરંતુ અચાનક એમને કેમ કોંગ્રેસ છોડી એ એક સતાવતો પ્રશ્ન છે. શું કોંગ્રેસના નેતાઓને હવે કોંગ્રેસમાં વિશ્વાસ નથી કે પછી એમના નેતૃત્વમાં વિશ્વાસ નથી કે પછી હવે પ્રજા કોંગ્રેસને સ્વીકારતી નથી, કારણ કે કોંગ્રેસના નેતાઓ જ્યારે સત્તા પર હતા ત્યારે એમને કંઈ ઉકાળ્યું નથી? કારણ શું હશે એ તો હવે આપણે જનતા છીએ ને આપણે માંગવો પડશે જવાબ. એટલે આપણે માંગીશું જવાબ આ કોંગ્રેસના નેતાઓ પાસેથી. અને એટલે જ અમે નવસારી જિલ્લાના કોંગ્રેસના નેતાઓનો સંપર્ક સાધવાની કોશિશ કરી. કેટલાકે બહાના બતાવ્યા, કેટલાકે વાતને ટાળી, કેટલાકે કહ્યું અમને ક્યાં આમાં નાખો છો, તો કેટલાકે આપ્યો જવાબ. સીપી નાયકે પણ આપ્યો જવાબ.
સીપી નાયકે જે જવાબ આપ્યો એ અમારા સહયોગી મહેશ ભટ્ટ દ્વારા રજૂ કરીશું, પણ લઈએ નાનકડો વિરામ અને ત્યારબાદ પહેલાં વાત કરીશું કોંગ્રેસના રાજ્યના નેતાઓની અને પછી જોઈશું સીપી નાયક શું કહે છે તે. એડવોકેટ સીપી નાયક કોંગ્રેસના નેતા છે અને તેમણે અર્જુન મોઢવાડિયા માટે શું કહ્યું, ધર્મેશ ભાટી માટે શું કહ્યું અને જે કોંગ્રેસ છોડે છે એ નેતાઓ માટે શું કહ્યું તે પણ આપણે જાણીશું. પણ લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ ચર્ચા કરીશું પ્રદેશના જે કોંગ્રેસના નેતાઓએ રાજીનામા કેમ આપ્યા તેની અને ત્યારબાદ જોઈશું સ્થાનિક નેતાઓ શું કહી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
હાલ લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે. નવસારીના સાંસદ તરીકે ભાજપે ઉમેદવારના નામનો નક્કી કર્યા છે, જેમાં સી આર પાટીલને સતત ચોથી વાર ટિકિટ આપી રહી છે અને સમગ્ર રાજ્યના પંદર જેટલા ઉમેદવારોના ભાજપે નામ જાહેર કર્યા છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસે પણ તૈયારીઓ આરંભી ચૂકી છે, પરંતુ કોંગ્રેસની તૈયારીઓને રોજ નવા નવા ઝટકા લાગે છે. આજે કોંગ્રેસના બે મોટા નેતાઓએ રાજીનામા આપ્યા અને ધારાસભ્ય પદેથી રાજીનામા આપ્યા, જેમાં સૌથી મોટું નામ અર્જુન મોઢવાડિયાનું છે. પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના અત્યારે વિપક્ષના અગ્રણી અને વિપક્ષી નેતા કહી શકાય, જોકે હોદ્દો વિપક્ષી નેતા તરીકે તેમને નથી મળ્યો, પરંતુ કોંગ્રેસે તેમને વિપક્ષી નેતા તરીકે સ્વીકાર્યા હતા, એવા અર્જુન મોઢવાડિયાએ પણ રાજીનામું આપ્યું. તો સાથે સાથે અમરીશ ડેરે પણ રાજીનામું આપ્યું. જોકે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ તેઓ આજે વિધિવત ભાજપમાં નથી જોડાયા, પણ એક કે બે દિવસમાં ભાજપમાં જોડાશે. ત્યારે હવે કોંગ્રેસનું શું થશે? એક તરફ કોંગ્રેસ દ્વારા ભારત જોડો યાત્રાની આરંભ થઈ ચૂક્યો છે અને એની તૈયાર ડામાર તૈયારીઓ ચાલી છે, તો બીજી તરફ કોંગ્રેસ છોડોની યાત્રા પણ જાણે કે પૂરજોશમાં ચાલી રહી છે. કોંગ્રેસ છોડવા માટે લોકો આતુર થયા છે, જાણે કે લોટરી લાગી હોય અને કોઈ માણસ કોઈ અન્ય સ્થળે જવા માટે આતુર હોય એમ કોંગ્રેસ છોડીને બીજા પક્ષોમાં જવા માટે, ખાસ કરીને બીજા પક્ષો એટલે કે ભાજપમાં જવા માટે લોકો આતુર બન્યા છે. કેમ છે આ આતુરાઈ એ પણ જાણવી જરૂરી છે અને કેમ છે આ કોંગ્રેસનો આ હાલ એ પણ જાણવું જરૂરી છે. પણ લઈએ નાનકડો એક વિરામ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. કેમ લોકો કોંગ્રેસ છોડી રહ્યા છે? કોંગ્રેસની નબળી નેતાગીરી, બીજી તરફ એવું પણ કહેવાય છે કે ભાજપના જે નેતાઓ છે એ ખરીદ વેચાણ સંઘ ચલાવી રહ્યા છે, તો તમારા નેતાઓ વેચાય છે કેમ, એ એક સવાલ ઉપસ્થિત થાય છે. ત્રીજું કારણ આપવામાં આવ્યું છે કે સરકારી તંત્રનો દબાવ, ખાસ કરીને ઈડીની નામે ધમકી આપવામાં આવે છે એવી વાતો પણ કરવામાં આવે છે. શું આ વાતો સાચી હશે? હોઈ શકે શાસક પક્ષ કદાચ પોતાના સત્તાનો ઉપયોગ અલગ રીતે કરે, સત્તાનો દુરુપયોગ પણ કરે, પરંતુ એ માણસ જે કોંગ્રેસનું નેતૃત્વ કરતો હોય એ એટલો નિર્બળ કેમ?
કેમ એ અવાજ નથી ઉઠાવી શકતા? કેમ આટલા નેતાઓ સરેન્ડર જો થઈ જતા હોય, આટલા નેતાઓ જો પૈસાથી ન વેચાતા હોય, આટલા નેતાઓને જો ઈડીનું દબાણ આવ્યું હોય એવું કહેવામાં આવે છે, તો શું આ નેતાઓ ભ્રષ્ટ હતા એટલે ડરે છે? આ સવાલ અને આ બાબતનો વિચાર ચોક્કસ કરવો જોઈએ અને આ વિચાર કરવા માટે પણ કોંગ્રેસમાં કોઈ એવું વ્યક્તિત્વ નથી કે જે આ ખુલ્લે મને વાત કરી શકે. નવસારી જિલ્લાની જ વાત કરીએ તો આ મુદ્દે અમે નવસારી જિલ્લાના કોંગ્રેસના નેતાઓની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક પણ કોંગ્રેસ નેતા ખુલીને બોલવા તૈયાર નથી. શું વિપક્ષ આટલું નિબળું? શું વિપક્ષે વિપક્ષ તરીકે રહેવું જ નથી? એ એક સવાલ મારા મનમાં ઉઠ્યો છે, એટલે આ ખાસ ચર્ચા મેં તમારી સાથે કરી છે. કારણ કે વિપક્ષનું કામ છે કે જ્યારે પણ શાસક પક્ષ કોઈ ભૂલ કરે તો એનો ખુલ્લે આમ વિરોધ થવો જોઈએ. જો તમે એવું કહેતા હોય કે કોંગ્રેસમાં નેતાઓ કોંગ્રેસમાં રહેવા જ માંગે છે, પરંતુ શાસક પક્ષ એન કે પ્રકારે એમને તોડે છે અને કોંગ્રેસમાંથી એમની પાસે રાજીનામું અપાવી ભાજપમાં સમાવેશ કરી દેવામાં આવે છે. એક તરફ એવું કહેવામાં આવતું હતું જ્યારે ભાજપના નરેન્દ્ર મોદી અને અન્ય નેતાઓ કે કોંગ્રેસ મુક્ત ભારત, પરંતુ હવે તો એવું થયું કે કોંગ્રેસ યુક્ત ભાજપ, કારણ કે ભાજપમાં કોંગ્રેસ યુક્ત થઈ ગયા છે લોકો. આવી પરિસ્થિતિ કેમ સર્જાય છે? શું દેશનો સૌથી જૂનો પક્ષ અને એ પક્ષના કાર્યકર્તાઓ, એ પક્ષના નેતાઓને હવે એ પક્ષમાં વિશ્વાસ નથી રહ્યો, એની રાષ્ટ્રીય નેતૃત્વમાં વિશ્વાસ નથી રહ્યો, કે પછી કોઈ અન્ય કારણો છે? આ બાબતે ચોક્કસ ચર્ચા થવી જોઈએ, ચર્ચા કરવી જોઈએ અને કોઈ નથી કરતું એટલે આપણે કરીએ છીએ. કોંગ્રેસ દિશાવિહીન બન્યું છે. કારણ હું જે મારી દ્રષ્ટિએ વિચારું છું તેની વાત કરું છું, એટલે કોઈ માથે પાઘડી ન બેસી નહીં, પરંતુ કોંગ્રેસનું નેતૃત્વ દિશાવિહીન છે. આજે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું ત્યારે રાજીનામાના પત્રમાં કેટલાક સૂત્રોએ મને જણાવ્યું છે, જો કે એ ચોક્કસ સાચું હોય કે ખોટું હોય, પણ એમાં એવું લખ્યું છે કે કોંગ્રેસે રામ મંદિર મુદ્દે યોગ્ય નિર્ણય ન લેયો, રામ મંદિરનો વિરોધ કર્યો એટલે રાજીનામું આપ્યું. અને કોંગ્રેસે રામ મંદિર માટે, અરે ભાઈ, કોંગ્રેસે રામ મંદિરના માટે વિરોધ કરવાની વાત જ ક્યાં હતી? અર્જુનભાઈ, જો તમે ખરેખર કોંગ્રેસમાં હોય અને રામ મંદિર ઈચ્છતા હતા તો જે દિવસે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો એ દિવસે કેમ તમે ના સ્વીકાર્યું કે હા ચાલો કોંગ્રેસ રામ મંદિર બનાવશે? શું કરો તમે ભાજપની રાહ જોવા બેઠા હતા? ત્યારે તો તમે કોંગ્રેસમાં હતા અને ગુજરાતના વિધાનસભાના સૌથી મોટા જે નેતા છો એમાં તમે હતા કે કોંગ્રેસે તમને વિપક્ષના નેતાનું પદ આપ્યું હતું. કેમ તમે ના સ્વીકાર્યું કે હા રામ મંદિર અમે બનાવીશું, રામ મંદિરમાં અમે ફાળો આપીશું, રામ મંદિરમાં અમે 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 કોર્ટ કોર્ટનો કેસ અમારા વખતે ચાલ્યો હતો અને રામ મંદિર માટે અમે જઈશું? આ કોઈ ભાજપે નિર્ણય નહોતો આપ્યો, આ તો સુપ્રીમ કોર્ટે નિર્ણય આપ્યો હતો. અને એ સુપ્રીમ કોર્ટના નિર્ણય બાબતે ચોક્કસ તમે સ્વીકારીને તમે ફટાકડા ફોડી શકતા હતા, તમે ઉજવણી કરી શકતા હતા કે સુપ્રીમ કોર્ટે એક સારો હુકમ આપ્યો. ત્યારે કોંગ્રેસ પક્ષ ક્યાં હતું? તમે કહી શકતા હતા કે આ ભાજપ તરફથી ભાજપનો નહીં, પરંતુ એક હિન્દુ તરીકે હું ફટાકડા ફોડું છું, હિન્દુ તરીકે ઉજવણી કરું છું, હિન્દુ તરીકે મીઠાઈ વેચું છું. કેમ તમારો ત્યારે હાથમાં નતો આવ્યો?
એટલે અર્જુનભાઈ અને અર્જુનભાઈ જેવા કેટલાય નેતાઓ જ્યારે રાજીનામું આપે છે, પ્રજા સાથે દ્રોહ કરો છો, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર તરીકે તમે ઊભા રહ્યા, પ્રજાએ તમને વિપક્ષ તરીકેના મતો આપ્યા હતા અને એ મતો એટલે આપ્યા હતા કે શાસક પક્ષમાં ક્યાંક એમને ખોટ વર્તાઈ હતી. તમારા વિસ્તારના મતદારોને ચોક્કસ જે ઉમેદવાર ભાજપનો હતો એનામાં ખોટ વર્તાઈ હતી, એમાં વિશ્વાસ નહોતો અને એટલે તમને વિશ્વાસ કરીને મત આપ્યા હતા, તમને સત્તા આપી હતી. તમે માત્ર પક્ષ નથી બદલ્યો, પણ તમારા વિસ્તારમાં જે કોંગ્રેસમાં તમને મત આપનારા મતદારોનો વિશ્વાસઘાત કર્યો છે. અને આવું અનેક નેતાઓ કરી રહ્યા છે. કેમ કરી રહ્યા છે? કારણ એ જ છે કે ટૂંકો રસ્તો સત્તા માટેનો. ભાજપ સત્તા સ્થાને છે અને સત્તા સ્થાને જઈએ, તમે તમારા મનગમતા સોદાઓ કરો, તમારા એકડા બકડા જે છે ઊંધા ગુઠ્યા હોય તો સાચા કરવાની વાત હોય, ક્યાં તો પછી તમારે જે શૂન્ય તમારી સામે છે એની સામે તમારે એકડા બગડા લખવા હોય તો તમારી કિંમત થાય, અને એ કિંમત કરવા માટે તમે આ કરી રહ્યા છો. બાકી તમે જે આત્માની વાત કરો છો, કોંગ્રેસની વાત, કોંગ્રેસના જેટલા પણ નેતાઓ ચૂંટી ગયા, કોંગ્રેસ નહીં પણ જે પણ નેતા પોતાના પક્ષમાં ચૂંટાયા પછી સત્તા પ્રાપ્ત કર્યા પછી પક્ષાંતર કરે છે, એ તમામને માટે આ એક આત્મમંથનની જરૂર છે. અને આ આત્મમંથન નેતાઓ તો નથી કરવાના, પ્રજાએ કરવું જોઈએ. અને એટલે જ પ્રજા પછી હવે એક તરફી મત આપવા માંડી છે કે ભાજપના નેતાઓને આપણે મત આપીશું, ભાજપ સત્તા સ્થાને આવશે તો કંઈ નહીં તો કંઈ નહીં, પણ ભાજપમાં તો રહેશે ને. કોંગ્રેસ એટલે નામશેષ થઈ રહી છે. કોંગ્રેસના નેતાઓએ આત્મમંથન કરવાની જરૂર છે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વથી લઈને અત્યાર સુધીના નીચેના એટલે કે બૂથ કક્ષાના જે કાર્યકર્તાઓ છે એમને આ આત્મમંથન કરવાનું છે. કોંગ્રેસ પાસે અમુક રાજ્યોમાં સત્તા છે, એ સત્તા પર ખોવાનો ડર આજે પણ સતાવી રહ્યો છે. હાલ હિમાચલ પ્રદેશની સત્તા સામે પણ પ્રશ્નાર્થ ઉપસ્થિત થયા છે. આવા તો અનેક અટકળો ઊભી રહી છે. પણ મારો સવાલ હજુ પણ એ જ છે કે કેમ કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય છે? જે નેતાઓ ભાજપનો વિરોધ કરીને, જે નેતાઓએ ભાજપ સામે ધરણા કરીને, જે નેતાઓએ ભાજપને હરાવવા માટે એડી ચીટીને જોર લગાવ્યું હોય, એ જ નેતાઓ આજે કોંગ્રેસને બાય બાય કરી ભાજપને ને સાથે રામ રામ કરે છે, ભાજપ સાથે હૈયે મળે છે અને ભાજપના નેતાઓ સાથે જોડે છે. આ તો કોઈ મજબૂરી છે કે પછી કોઈ એક વિશેષ પ્રકારનું આયોજન, પોતાનો અંગત સ્વાર્થ સાધવા માટે આ રીતે એક રાષ્ટ્રીય કક્ષાનો પક્ષ અને સૌથી જૂના પક્ષને જો કાર્યકર્તાઓની આ હાલત થતી હોય તો તમારા અને મારા સામાન્ય નાગરિકોની વિચારધારા સામે અનેક પ્રશ્નો તો ઉપસ્થિત થાય છે. તો ચોક્કસ નવસારીના કોંગ્રેસના નેતાઓને અમે વારંવાર ખંખોળીએ છીએ, પૂછવાની કોશિશ કરીએ છીએ, પણ બોલતા નથી. એટલે આજે મારે આ મુદ્દો લઈને ચર્ચા કરવી છે અને આ ચર્ચા માત્ર ચર્ચા નહીં, આગામી દિવસમાં આ ચર્ચાને આપણે આગળ વધારીશું કે કેમ રાજકીય પક્ષોની આ સિલસિલો ચાલુ રહ્યો છે. જોતા રહેજો આ જ રીતે, જ્યાં સુધી લોકસભાની ચૂંટણી આવશે અને અન્ય ચૂંટણીઓ આવશે ત્યાં સુધી નેતાઓને જાગૃત કરવા, નેતાઓની વાતોની ચર્ચા કરવા હું તમારી સાથે આવતો રહીશ. અને એનું કંઈક આપણે નામ આપીશું કે જનતા માગે જવાબ. કારણ કે આપણે છે જનતા, આપણા મગજમાં જે સવાલ ઊભા થાય એના જવાબ આપણે માંગવા પડે અને એટલે જ આપણી આ જે શ્રેણી હશે એનું નામ આપીશું જનતા માગે જવાબ. જનતાને પણ આપણે જોડીશું, કારણ કે કોંગ્રેસના નેતાઓ નથી બોલતા પણ જનતા તો બોલવા હું તમારી સાથે આવતો રહીશ. અને એનું કંઈક આપણે નામ આપીશું કે જનતા માગે જવાબ. કારણ કે આપણે છે જનતા, આપણા મગજમાં જે સવાલ ઊભા થાય એના જવાબ આપણે માંગવા પડે અને એટલે જ આપણી આ જે શ્રેણી હશે એનું નામ આપીશું જનતા માગે જવાબ. જનતાને પણ આપણે જોડીશું, કારણ કે કોંગ્રેસના નેતાઓ નથી બોલતા પણ જનતા તો બોલશે ને. જનતાઓને પૂછીશું, જનતાની વાત જાણીશું. તો હવે જોતા રહેજો આ જ રીતે જનતા માગે જવાબ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. જે પ્રમાણે આપે જોયું કે અમારા
ગ્રુપ ચેરમેન જીતેન્દ્રભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી, કારણ કે જ્યારે કોંગ્રેસીઓની સાથે અમે સંપર્ક કરી રહ્યા છે તો ત્યારે એ લોકો કેમેરાની સામે આવવા માટે શા માટે ડરી રહ્યા છે ખબર નથી પડતી. તો ત્યારે અમે કોંગ્રેસની વિચારધારા ધરાવતા અને સૌથી સિનિયર એડવોકેટ એવા સીપી નાયક સાહેબનો સંપર્ક કર્યો. સીપી નાયક આપણી સાથે જોડાયા છે, નવસારીના સર્કિટ હાઉસ સાથેથી એ પ્રતિક્રિયા આપી રહ્યા છે. સીપી નાયક, શું કામ જ્યારે જનતા માંગે જવાબ, તમને આટલો મોટો હોદ્દો આપ્યો હોય, તમે કહેવાય કે ભાઈ ગુજરાતની અંદર કદાચ કોંગ્રેસનું નામ આવે તો અર્જુન મોઢવાડિયાનું નામ આવે. આટલા વર્ષોથી ઓગણીસો ને બ્યાસીથી કોંગ્રેસમાં જોડાયેલા, અનેક પદો ઉપર એઓ રાજ કરી ચૂક્યા છે. ઉગતા સુરતને તો સૌ કોઈ સલામ કરે, પણ આ તો એવું જ થયું કે બોટની અંદર કાણું પડ્યું એટલે સૌથી પહેલાં ઉંદરોએ ભાગવાનું શરૂ કર્યું. એ વિશે આપ શું જણાવશો?
જો ભાઈ, એમાં એક વસ્તુ એવી છે કે અમુકના આત્મા ભટકતો હોય. હવે એ આત્માને છેલ્લે એમ કે ને કે ભાઈ મોરારજી હોય એમ કે એકવાર વડાપ્રધાન થઈ જવાની આશા રાખતો હતો, તેવી રીતે એમનો જે રાજકીય આત્મા છે ને તે ભટકતો હતો. હવે એમને એવું લાગે છે કે અહીંયા મને ચીર શાંતિ મળશે, એટલા માટે જે કંઈ બી વિચારી રહ્યા છે, પણ ત્યાં બી એમને ચીર શાંતિ મળશે અને પ્રભુ એમને સદબુદ્ધિ આપે અને સારું કાર્ય કરવાની એમને તાકાત આપે. તેમજ આ ભાજપવાળા બી તદ્દન જુઠ્ઠાને લબાડ છે. એ લોકો તો એમ કહે કોંગ્રેસ નાબૂદ કરો, તે આ બધા કોંગ્રેસવાળાને હું કામ લે
એકદમ સાચી વાત છે. કોંગ્રેસ મુક્ત ભારતની જગ્યાએ કોંગ્રેસ યુક્ત ભાજપ દેખાઈ રહ્યું છે.
ને એ લોકોએ તો હવે તો એવું કહે કે ભાજપ કોંગ્રેસ આવી. હવે એ સાંભળવા જવાનું છે કે અંગત સ્વાર્થ હારું જવાનું છે કે આપણે કે અંદર હંડોવાયેલા છે? આ બધા હંડોવાયેલાને પેલા ચૌહાણ હતા ને મહારાષ્ટ્રના, તેને માટે તારા વડાપ્રધાન એમ કહ્યું કે તો ભ્રષ્ટાચારી આ છે તે છે. આ તો હવે ગંગા છે ને ગામે ગામ ફરવા મળી ભાઈ, ગામે ગામ ફરવા મળી,
અચ્છા, ગંગા ગામે ગામ ફરવા માંડી, એટલે તમારા ગામમાં ગંગા આવે તમે એમાં ડૂબકી મારો એટલે તમે પવિત્ર.
પવિત્ર થઈ જાય. હમણાં અમારે તો મારે ઘણા અમે
મારી દીધું. અત્યારે આપણે વાત કરીએ છીએ ત્યાં સુધીમાં અમારી પાસે સમાચાર આવી ગયા કે ભાઈ ધર્મેશ ભીમભાઈ પટેલ, બરાબર, ભીમભાઈએ પોતાનું સર્વસ્વ આખું જીવન જ્યારે કોંગ્રેસને આપી દીધું, બાપુ બાપુ તરીકે બધા એમને બોલાવતા હતા, અને એમનો દીકરો કે જે પોતે પ્રમુખ પદ માટે પણ રહી ચૂક્યો હતો વિજલપુર નગરપાલિકાની અંદર, એમણે એને રાજીનામું આપી દીધું. શું જણાવશો?
હવે એના માટે તો મારે કંઈ બહુ માણા મને બહુ યોગ્ય નથી લાગતું, પણ જે અમારે અમે બી એક વખત એમ કે અર્જુનભાઈને સાંભળવા જતા, આપણે અનુકરણ કરતા, પણ એમણે જે આ આપઘાત કર્યો મારી દ્રષ્ટિએ, અને એમને એમને એમણે જે આપણે એમનું સપના સાકાર કરવા એમ કે ને તર્પણ, એ આ તર્પણ કર્યું કોંગ્રેસનું એમણે.
અચ્છા, આપઘાત કર્યો, કોંગ્રેસને તર્પણ કર્યું. પણ તમે જુઓ કે અમરીશ ડેર, અર્જુન મોઢવાડિયા બબ્બે દિગ્ગજ નેતા હોય, એક બાજુ રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે અને બીજી બાજુ તો કોંગ્રેસ તોડી રહી છે, તો શું ફાયદો?
એ તો ભાઈ સંસ્કારની વાત છે. માણસના સંસ્કાર છે ને, જ્યારે એરણ પર ઘાય ને ત્યારે ખ્યાલ આવે કે આ માણસોના મનમાં કેટલી કોંગ્રેસ હતી. આ બેઠી નહીં થઈ એનું કારણ બેઠક કરવાવાળા આ જ હતા ને. હવે એના જ મનમાં આ પરિસ્થિતિ હોય તો એ કોંગ્રેસ કઈ રીતે બેઠી થવાની?
ને અમે લોકો બી
સૌથી જૂની રાજકીય પાર્ટી, વર્ષો જૂની પાર્ટી કે જેની ખ્યાતિ, એની સ્થાપક જ મહાત્મા ગાંધી બાપુ, અને ત્યાર પછીથી એની આ દશા. એક જમાનામાં ભાજપની માત્ર બે સીટો આવી હતી, બરાબર? હવે મને એવું લાગે છે કે છવ્વીસમાંથી છવ્વીસ તો એ લોકો કહે જ છે, પણ અબકી બાર ચારસો કે પાર, સો ટકા અબકી બાર ચારસો કે પાર જશે એવું અત્યારે તો લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત તો સાવ મરી પરવાર્યું છે કોંગ્રેસ બાબતમાં એવું લાગી રહ્યું છે. એ વિશે શું જણાવશો આપ?
ભાઈ, એ તો છે ને હવે આ પવન ફૂંકાયેલો છે, હવે પવનમાં તો શું થાય ને શું નહીં એ તો હજુ બાકી છે દિવસો. કંઈ બનાવ બને તો આ જ પાર્ટીમાં બધા પાછા પાછા બી આવી શકે. આ તો બધા wait and watch, old wine in new bottle. હવે આ લોકોને તમે ગાર્ડ દેતા અર્જુન આમ છે, અર્જુન તેમ છે, હવે એ સારો થઈ ગયો. અરે અહીંયા તમે
ઓફિશિયલી તો એમણે ભાજપમાં હજુ નથી જોડાયા, ઓફિશિયલી ભાજપમાં નથી જોડાયા, આજે તો રાજીનામું આપ્યું છે, તો
બરાબર છે. હા, તમે આ શંકા પ્રેરી પ્રેરવાની એક વાત તો થઈ ને. હમણાં હું એવું આવ્યું કે રાજીનામું આપી દેવું પડ્યું.
રામ મંદિરને આગળ કર્યું છે એમણે,
અરે ભાઈ, રામ મંદિર તો અમારા દિલમાં રામ છે, તે સારું કંઈ રાજીનામું થોડું આપી દેવાનું હોય. તમને એમની એમણે એમ કેમ નહીં કીધું કે રામ રામની જે પૂજન કરવું, પહેલી જે મંદિર ખોલાવેલું એ રાજીવ ગાંધીએ ખોલાવેલું, તે કોઈ બોલતા નથી. આ તો આમ થાય. અને રાજ કોંગ્રેસ પહેલેથી કહેતી આવેલી છે કે કાયદાકીય જે જજમેન્ટ આવશે તે અમે સ્વીકારું. તો મોદીએ એવું કહ્યું.
તો તમે કેમ ફટાકડા નહીં ફોડ્યા?
કોણે કોણે કેવી નહીં ફોડ્યા?
તમે કેમ ફટાકડા નહીં ફોડ્યા? મોઢું મીઠું નહીં કર્યું?
નહીં નહીં, એ એ એટલે કરવાનું. મારતા પ્રસંગ છે, મારે ફટાકડા ફોડવા કે નહીં ફોડવા તો મારે નક્કી કરવાનું, તે સામેવાળો નક્કી કરે.
પણ રામ મંદિરને જો મુદ્દો બનાવવો હોય તો રામ મંદિરને ત્યારે મુદ્દો બનાવ્યો તો એમણે કેમ ફટાકડા નહીં ફોડ્યા? એમણે કેમ મોઢું મીઠું નહીં કર્યું? હું એમ નથી કહેતો કે ભાજપે કહ્યું એટલે તમારે કરવું જોઈએ. તમે કહો છો કે મારા બી દિલમાં રામ વસે છે, રામ સૌ કોઈના દિલમાં વસે છે, એના માટે ભાજપનો ટેગ લગાવવો જરૂરી નથી, આપણે માનીએ છીએ. પણ એ વખતે એ નિર્ણયને અથવા તો તમે કેમ અપીલદાર થઈને કોર્ટમાં નહીં લડવા માટે ગયા?
પણ અમારે અપીલદાર થવાનો સવાલ કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવેલું ભાઈ, પછી સવાલ કાવે એની ઉપર રાષ્ટ્રપતિમાં જવાનું છે, ફાંસીની સજા કરેલી છે, એમાં ઉપર જવાનો કોઈ સવાલ નથી આવતો. અમે તો ઈચ્છતા જ હતા,
પક્ષકારની અંદર કોઈ જગ્યાએ ભાજપ નહોતું, ત્રણ જણા પક્ષકારમાં હતા.
બરાબર છે. તો એનો એ હાના હિસાબે એ હાના હિસાબે લાવો ખાય, જે પક્ષકાર નહીં હોય તો લાવો આનો ખાય.
એ મુદ્દો જ કેમ ભાજપને તમે આપો છો? કોંગ્રેસે એ મુદ્દો શા માટે નહીં ઉચક્યો?
કોને ન્યૂ છે કહો? અરે અમે તો મંદિરનું આપણે તારું ખોલાવેલું, તમે હમણાં લાગુ પડી ગયા ચાલુ ગાડીમાં. રાજીવ ગાંધી વખત ત્યારે ક્યાં ગયેલા તમે? જે દિવસે રાજીવ ગાંધીએ દર્શન માટે પહેલું તારું એને ખોલાવેલું છે. આ તો એવું છે ને ભાઈ, એ is a good salesman. સમજ પડી કે નહીં? જૂઠું બોલવામાં.
He is a good salesman.
હા,
ટૂંકમાં કોંગ્રેસની પાસે હવે સેલ્સમેન બચ્યા નથી અને જે કોઈ પણ લેબલ હતા એ લેબલ પણ હવે ભૂસાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. એક બાજુ સાતમી તારીખે તમે તમારા રાષ્ટ્રીય નેતાને આવકારવા માટે થનગની રહ્યા છો અને બીજી બાજુ નવસારી જિલ્લાના સોગંદ ખાવા માત્ર એક એવા એમએલએ ત્યાંથી એ રૂટ પાસ થવાનો હતો, એ રૂટ પણ કેન્સલ કરી દેવામાં આવ્યો. ઉનાઈ માતાના દર્શન કરવા જવાના હતા, એ ઉનાઈ માતાના દર્શન પણ એમણે કેન્સલ કરી નાખ્યા, રૂટ ટૂંકાવી દેવામાં આવ્યો. એવી શું જરૂર પડી?
ભાઈ, એમાં એવું છે ને, એ તો ઉપરથી આખું નક્કી કરવામાં આવે કેવા રૂટ પર જવાનું કે કંઈ આનામાં કારણે નહીં કર્યું ને પેલાના કારણે, એ બહુ અગત્યની વસ્તુ નથી. સગવડ નહીં હશે, કંઈ તકલીફ આવતી હશે, એટલે બધા વિચારો કરીને નિર્ણય કરવાનો હોય ને ભાઈ. અમારે તો છે ને પેલું ડેમોક્રેસી છે, અમારે તો ઓટોક્રેસી નથી હજુ.
કોંગ્રેસમાં ડેમોક્રેસી છે, ઓટોક્રેસી નથી, એવું કેવું છે સીપી નાયકનું. ઘણા બધા નેતાઓને ફોન કર્યા, એવું નહીં કે માત્ર એક સીપી નાયકને, ઘણા બધા નેતાઓને ફોન કર્યા, એમાંથી એક માત્ર સીપી નાયક સામે આવ્યા, કેમેરાની સામે આવી પોતાની પ્રતિક્રિયા આપી. કારણ કે ભારત જોડો નહીં પણ કોંગ્રેસ તોડો એ વાત તો પાકી છે અને કોંગ્રેસ તૂટી રહ્યું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આગામી દિવસોમાં પણ જનતા માંગે જવાબ કાર્યક્રમ નિહાળવાનું ભૂલશો નહીં. તો આજે વિરામ લઈએ છીએ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ, બીજા એપિસોડમાં પાછા મળીશું. જનતા માંગે છે જવાબ, કોંગ્રેસ શા માટે તૂટી રહી છે? નિહાળતા રહો navsari live.